નમસ્કાર, ઇન્ડિયા વોઇસમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે જાનવી રાજપૂત. આજનો દિવસ ગુજરાત માટે અત્યંત શોકપૂર્ણ રહ્યો છે. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું બાર જૂને એક દર્દનાક વિમાન દુર્ઘટનામાં નિધન થયું હતું. અમદાવાદથી લંડન જઈ રહેલી Air India flight A I one seven one ટેકઓફના થોડા જ મિનિટો બાદ ક્રેશ થઈ ગઈ હતી, જેમાં કુલ બસો બેતાલીસ યાત્રીઓમાંથી બસો એકતાલીસના મોત થયા, જેમાં રૂપાણીજી પણ સામેલ હતા. તેમની ઓળખ ડીએનએ ટેસ્ટ દ્વારા થઈ અને તેમનો પાર્થિવ દેહ ગઈકાલે રવિવારે પરિવારજનોને સોંપવામાં આવ્યો. ગુજરાત સરકારે તાત્કાલિક અસરથી આજે સોળ જૂને એક દિવસના રાજકીય શોકની જાહેરાત કરી હતી, જેના અંતર્ગત સરકારી કચેરીઓ પર ધ્વજ અર્ધનમેલો રહ્યો અને કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા નહીં. રાજકોટમાં આજે બપોરે વિજય રૂપાણીનો પાર્થિવ દેહની અંતિમ યાત્રા નીકળી, જેમાં મુખ્યમંત્રી, વિપક્ષી નેતાઓ અને હજારોની સંખ્યામાં સામાન્ય જનતા જોડાયા હતા. પ્રશાસને અંતિમ યાત્રા માર્ગ પર વિશેષ ટ્રાફિક અને સુરક્ષા વ્યવસ્થા કરી હતી. વિજય રૂપાણીએ બે હજાર સોળથી બે હજાર એકવીસ સુધી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે સેવા આપી હતી. હાલ માટે એટલું જ. બન્યા રહો ઇન્ડિયા વોઇસ સાથે.